અંબાજીમાં હાલના દિવસોમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધી ગયેલ જોવા મળ્યો હતો. અંબાજીમાં ગરફોડ ચોરી, મોબાઈલ સ્નેચિંગ, બાઇક ચોરી, મારામારી જેવા ગુનાઓ વધી ગયા હતા કે જેને પગલે ગઈકાલે અંબાજી ગામ લોકોએ અંબાજીને બંધ પાડીને વિરોધ દર્શાવ્યો હતો. પોલીસને આવેદનપત્ર આપ્યું હતું. અંબાજીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ અને મજબૂત કરવા માટે માંગણી કરી હતી, તેમજ આવા અસામાજિક તત્વો પર અંકુશ લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જેને પગલે આજે જિલ્લા DYSPએ અંબાજી ગામના ગ્રામજનો, વેપારીઓ અને આગેવાનો સાથે મિટિંગ યોજી હતી. ગામ લોકોની રજૂઆતો સાંભળી હતી, તેમના સૂચનો પણ સાંભળ્યા હતા. તાજેતરમાં બની રહેલી ઘટનાઓ પર અંકુશ આવશે તેવું આશ્વાસન આપ્યું હતું અને જણાવ્યું હતું કે અંબાજી પોલીસ ગામ લોકો સાથે છે અને આવા અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવામાં આવશે. તેમજ ગામ લોકોની રજૂઆતો પ્રમાણે અંબાજીમાં પ્રવેશવાના ગેટ પર વાહન ચેકિંગ, પોલીસ પેટ્રોલિંગ, ઘોડાઓ દ્વારા પેટ્રોલિંગ વગેરે કામગીરી વધારવામાં આવશે તેવી ખાતરી આપી હતી. સાથે ગામ લોકોને પણ પોલીસને સહકાર આપવા અપીલ કરી હતી. કોઈપણ ઘટના બને તો તુરંત જ પોલીસને જાણ કરવા જણાવ્યું હતું. આગામી સમયમાં પોલીસ કર્મીઓની સંખ્યા પણ વધારવામાં આવશે તેમ જણાવ્યું.
આજરોજ પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે માનનીય જિલ્લા પોલીસ વડા અને માનનીય રેન્જ વડાશ્રીના સૂચના અન્વયે આજરોજ અંબાજી પીઆઈ, અમો DYSP પાલનપુર, તમામ જે અંબાજીના નગરજનો છે એમના તરફથી જે અલગ અલગ રજૂઆતો, ચોરી, ચેન સ્નેચિંગ અને બીજા અન્ય અસામાજિક તત્વો લગત જે એમની રજૂઆતો હતી એ બાબતમાં આજે એક સંકલનનું મિટિંગ કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને આ મિટિંગના અન્વયે જે માનનીય એસપી સાહેબની ખાસ સૂચના છે અને રેન્જ સાહેબની સૂચના છે એ રીતે ખાસ કરીને જે ભૂતકાળમાં જે અહીંયા ઘોડાઓ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવતું તે પણ વધારવામાં આવશે. ખાસ કરીને જે ખરાબાનો વિસ્તાર છે જેમાંથી આ સોસાયટીઓમાં કે ત્યાં ચોરીના કંઈ બનાવ બનતા હોય એ બાબતે ખાસ ત્યાં પેટ્રોલિંગ થાય. બીજા કે જે રોડ ઉપર જે ખાસ અસામાજિક તત્વો વ્હીકલ લઈને જતા હોય, ટુ વ્હીલર લઈને જતા હોય, તો તેમાં જે ખાસ કરીને અંબાજીના જે પ્રવેશવાના જે પોઈન્ટ છે ત્યાં વાહન ચેકિંગ મેક્સિમમ વધારવામાં આવે અને ખાસ કરીને તેમાં જો કોઈ હથિયાર કે કંઈ બીજા અન્ય બાબતમાં કંઈ જે પણ મળશે તો પોલીસ દ્વારા તેને કડક કાર્યવાહી કરવામાં આવશે. બીજું, આ ઉપરાંત અમે એનું જણાવવા માગીએ છીએ કે જે ભાદરવી પૂનમ જે આગામી સમયમાં જે આયોજિત થઈ રહ્યા છે તો એ બાબતમાં બી અંબાજીના તમામ નાગરજનોએ અત્યાર સુધીમાં પોલીસને ખૂબ સહકાર આપે છે અને આગામી જે ભાદરવી પૂનમની જે તૈયારીઓ છે એના અનુરૂપે બી ખાસ આ રોડ ઉપર ત્યાં લાઇટ વ્યવસ્થાને એનું ખાસ મેક્સિમમ વધે અને લોકો એક સુરક્ષિત માહોલ જે ખાસ એનું ફીલ કરે. અને આપણે સર્વે જાણીએ છીએ કે આ અંબાજી ખૂબ મોટું એક પવિત્ર યાત્રાધામ છે, ત્યાં નાનામાં નાની બાબત હોય એને પોલીસ ખૂબ ગંભીરતાથી લઈ રહી છે. માન્ય એસપી સાહેબ, અમે પોતે પાલનપુર ડિવિઝન અધિકારી અને પીઆઈ સાહેબ આ બાબતે ખૂબ જ કડકાઈથી આજથી જ એનું અમલીકરણ થશે અને અમે સર્વે અંબાજીના નગરજનોને અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે તેમણે આ પ્રશ્ન અમારી તરફ લાવ્યા અને આ બાબતમાં જે નાનામાં નાના માણસ સુધી અને છેવાડાના માણસ સુધી પોલીસ પોતાના જે ખાસ આપણે સર્વેને જણાવવામાં આવે કે કોઈ પણ ચોરી કે એની ફરિયાદ બાબતમાં ઈ એફઆઈઆર ગુજરાત સરકારે લોન્ચ કરેલી છે. એ એફઆઈઆર એ ઓનલાઈન પોર્ટલ પર પણ કોઈ પણ ફરિયાદ આપી શકે છે. અને જે આપણે સર્વેને જણાવતા આનંદ થાય છે કે બનાસકાંઠા જિલ્લામાં ઈ એફઆઈઆરમાંથી એફઆઈઆરનો કન્વર્ઝન રેટ 100% છે અને માન્ય
અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.